જૂના ભરૂચના નવનિર્માણ થનાર પૌરાણિક શ્રી વાઘેશ્વરી મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. જૂના ભરૂચ સ્થિત શ્રી તારાગઢ સોની પંચ સંચાલિત શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરનું ઉપસ્થિત ટ્રસ્ટીઓના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગત તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસના રોજ જૂના ભરૂચમાં લલ્લુભાઈ ચકલા સ્થિત લાલભાઈ પાટ ખાતે આવેલ બસો વર્ષ કરતા પૌરાણિક શ્રી વાઘેશ્વરી મંદિરને નવનિર્માણ લઈ ઉપસ્થિત ટ્રસ્ટીઓના હસ્તે દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૌરાણિક શ્રી વાઘેશ્વર મંદિરને નવનિર્માણ લઈ ટ્રસ્ટી સંજય સોનીએ ભરૂચ શહેર અને જિલ્લાની જનતાને મંદિર નિર્માણ માટે દાનની અપીલ કરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
હેતુ સમસ્ત જગતામ ત્રિગુણાતિદોષે નગ્ન્યારતે હરિયરાદિભિરપ્ય પારા સર્વાશ્રયાખિલમિદં જગદસ્મભૂતઃ ઓમ પ્રિયાકૃતા હિ પરમા પ્રકૃતિષ્ટમાદ્ય.
वो कितनी कीमत कहता है? तो આપણે कितने में લેવડાવે?
ઓમ શાંતિ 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 સુખ શાંતિ ભવતુ. આત્મન કુલદેવી નમો નમઃ.
तो तो આપણે तुम यहाँ आते ना, अंबालाल को लेके जावे, फिर वो रवजी को बुला लूंगा।
ધ્યાયે ધ્યાનતે રામનાથ ગંધપુષ્પે સંપૂજયામિ. સ્મરણ કરી તમારી ખાલી થાળીમાં ફૂલ મૂકી દો. બે હાથ કરી આપણી કુળદેવી માતાનું વંદન કરો.
वही वही रवजी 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 को बुला लेता हूँ।
આત્મન કુલદેવી નમો નમઃ. આપ નમસ્કાર નમસ્કરોમિ. ફરી પાછું હાથમાં એક એક ફૂલ લઈ લો.
तू आता नहीं यहाँ यहाँ नहीं आता?
ગણેશજીનું સ્મરણ કરો. આપણા ઈષ્ટદેવ મહાદેવને યાદ કરો. આપણા કુળદેવી માતાને યાદ કરો. આપણા આજુબાજુ નજીકમાં જે કંઈ મંદિર આવેલા મંદિરને તમારા માતા પિતા ગુરુ અને ગુરુને પણ યાદ કરી આપવાનું.
हाँ, वो लगा दूंगा, तू आ तो खरा, पर दूसरी कोई वस्तु।
ઓમ શ્રીમન મહાગણાધિપતયે.